વિદેશમાં તેમજ દેશમાં અન્ય રાજ્યોમાં વસતા લોકો પોતાના વડીલોની કાળજી સતાવતી હોય છે, ત્યારે વડોદરાના એવરેસ્ટ ગ્રુપ દ્વારા વૃદ્ધોને તમામ પ્રકારની અત્યાધુનિક સુવિધાઓ મળી રહે તેથી વિદેશમાં તથા દેશમાં અન્ય રાજ્યોમાં વસતા લોકો હળવાશનું અને તણાવમુક્ત રહી શકે એવા અભિગમ સાથે વૃદ્ધો માટે વિશેષ સ્કીમનું લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં વૃદ્ધો માટે તમામ તકેદારી રાખવામાં આવી છે અને કોમ્યુનિટીઝથી સજ્જ સ્કીમમાં એક, બે અને ત્રણ બીએચકેના સુંદર ફ્લેટનું આયોજન કરવામાં આવ્યું છે. એવરેસ્ટ ગ્રુપના મેનેજિંગ ડાયરેક્ટર ઉમેશ દધાણિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું, તેઓને આ પ્રેરણા અરુણાબેન લાખાણી દ્વારા મળે છે. તેઓના દીકરા દીકરી બહાર હતા ત્યારે તેમને આ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. વધુમાં જણાવતા તેમણે કહ્યું કે એનઆરઆઈ લોકોમાં વડીલોની સાર સંભાળની વધુ મૂંઝવણ હોય છે, ત્યારે એવરેસ્ટ ડિગ્નિટી આવા તમામ એનઆરઆઈ અને વૃદ્ધ લોકો માટે પોતાના માલિકીનો દસ્તાવેજ સાથેના ફ્લેટ આપે છે. એક પરફેક્ટ રિટાયરમેન્ટ હોમ, જ્યાં ચોવીસ કલાક તેમને સુવિધા મળી રહેશે. આ કોઈ વૃદ્ધાશ્રમ કે ભાડાની જગ્યા નથી, પણ પોતાના માલિકીનું જ ઘર છે. આવનારા દિવસોમાં આવી સ્કીમ કરમસદમાં પણ લોન્ચ કરવામાં આવશે. આ પ્રસંગે સોશિયલ મીડિયા ફેમ અને પોતાના સેવાકીય પ્રવૃત્તિથી સૌ કોઈના હૃદયમાં સ્થાન મેળવનાર ખજૂરભાઈ એટલે નીતિન જાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી બાજુ સ્નેહમિલન કાર્યક્રમમાં પોતાના મધુર કંઠથી પીહુદાન ગઢવીએ વડીલોનું મન મોહી લીધું હતું.
અ, માત્ર માનવતાની દ્રષ્ટિ, લોહીના સંબંધ ન હોય ત્યાં લાગણીના સંબંધ કામ કરે, એ થીમ પર અમારા પરમ મિત્ર ઉમેશભાઈ જીતુકાકા સતત, હું તો આમની સાથે ડિગ્નિટી જ્યારથી છે ત્યારથી હું જોડાયેલો છું. મને એવું લાગે કે વિદેશમાં છોકરા છોકરીઓ સેટ થઈ જાય, તેના માવતરને ઘણે ઘણે bharat એવી માટી છે કે અહીંથી મૂકવાનું ઈચ્છા કોઈ ન થાય, તો એવા માવતરનું શું, એ એનું કોણ? એનું કુટુંબ કબીલો હોય પણ સતત ચોવીસ કલાક ના કોઈ ન હોય. તો ત્યારે એક આવો સરસ વિચારપૂર્વક ભાઈ ચોવીસ કલાક એમનું કેર કન્સર્ન બધું સાથે અને કમ્ફર્ટ, કેર કન્સર્ન અને કમ્ફર્ટ, આ ત્રણેયનો સમન્વય કરીને સારી રીતે એમના જ પૈસાથી એમને સારું ઘર આપવું, ઘર સાથે ફેસિલિટી આપવી કે જ્યાં લગભગ મારા ખ્યાલથી ઘણો બધો સ્ટાફ હાજર હોય છે, સતત ચોવીસ કલાક કાર્યરત હોય છે, સેવામાં હોય છે. હું તો ઘણીવાર એમને આંટો મારવા જાઉં, કારણ કે મને એક તો વૃદ્ધો ગમે, આપણને વૃદ્ધો ગમે, પછી એમની કમ્ફર્ટ જોઈ, એમની હેપીનેસ જોઈને આપણને એમ થાય કે જે દી આપણે પંચાવન અઠાવને પહોંચવી તેથી ઉમેશભાઈને કહેવાનું કે ઉમેશભાઈ મારું એક મકાન બુક કરી દો. એવી સારી સ્કીમ છે. આ બીજી સ્કીમ નથી, સ્કીમ ઘણી હોય અને સ્કીમ ન કહી શકાય, અને કદાચ વૃદ્ધો માટેનું મંદિર કહી શકાય, માવતર માટેનું મંદિર કહી શકાય. એવું જો કોઈ મંદિર બાંધવાનું સાહસ કર્યું હોય કે જે કમાય છે એનો સ્વાર્થ છે કમાવું, પણ સામે સામે પરમાર્થ પણ છે સાહેબ. સ્વાર્થ સાથે પરમાર્થ ભળે ત્યારે બંદગી ભગવાન સુધી પહોંચે, પહોંચે અને પહોંચે. તેવા વૃદ્ધો અહીંયા બડા રાજી થાય છે, ખૂબ રાજી થાય છે. એમણે ત્રણ શિખર સર કર્યા છે. હું તો એવું કહું ત્રણના ત્રણસો થાય. અને વૃદ્ધોની જે કાયમી સમસ્યા છે, આજે હું પણ લંડન હતો, પાંચ વર્ષ લંડન રહ્યો ત્યારે મને એમ થયું કે મારી માં શું કરતા હશે. મારે સતત મારા મિત્રોને કહેવું પડે, કુટુંબ કબીલાને કહેવું પડે કે એમનું ધ્યાન રાખજો, પણ અહીંયા કહેવું ન પડે, અહીંયા એમનું ધ્યાન થઈ જાય, સચવાઈ જાય, સંભાળી લે. એટલે એવી સરસ મજાની આજની આ ઇવેન્ટ હતી. અમારા નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈ પણ હાજર હતા અને વૃદ્ધોએ મન મૂકીને આ પ્રોગ્રામને માણ્યો છે. અને ઉમેશભાઈ અને જીતુ કાકાને ફરી એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવા નવા અવિરત કાર્ય કરતા રહો. G One News ના માધ્યમથી હું તમામને કહું છું, હે વડીલો, એકવાર તમારો વડલો અહીંયા થઈ શકે છે એ જોવા માટે આવો. અને વડલાનું કામ એ છે કે વડલો કે છે વનરાયું હડગી છોડી દો ને માળા, ઉડી જાઓ પંખી પાંખું વાળા. તમારા દીકરા દીકરીઓને જ્યાં રહેવું ત્યાં રહ્યો, પણ વડીલો માટે રહેવા માટે Everest Dignity is the best option, best opportunity. અહીં અવાય અને રહેવાય અને મોજ કરાય, છેલ્લે તમારું ડિગ્નિટી છે ડેસ્ટિનેશન બને એવી અભ્યર્થના સાથે પીયુ ગઢવીના જય માતાજી.
જો બહારથી જોઈએ ને તો બરોડામાં ઘણા બિલ્ડિંગ બનતા હોય છે, પણ જે બિલ્ડિંગની અંદર વડીલો માટેની સગવડતા છે એ અમારું એવરેસ્ટ ડીગ્નિટી. સૌથી સારી વસ્તુ કહું તો ત્યાં કોમ્યુનિટી કિચન છે કે જેમાં તમને ત્રણ ટાઈમ જમવાની ફેસિલિટી મળે. એ જ વ્યક્તિ વૃદ્ધ હોય અને એમને જે કંઈ મેડિકલ ફેસિલિટી જોતી હોય, ચોવીસ કલાક અમારું હોસ્પિટલ ટાઈઅપ હોય, અમારે ત્યાં ચોવીસ કલાક નર્સ હોય, મેનેજર હોય, કામવાળા બહેનો બી હોય, જે બધાના ઘરે કકડાટ હોય એ વસ્તુ ત્યાં નથી. મંદિર છે, લાઇબ્રેરી છે, હોસ્પિટલ ટાઈઅપ છે, આવી ઘણી બધી સગવડતા માત્ર ને માત્ર વડીલોને ધ્યાનમાં રાખીને બનાવેલી છે. માત્ર ને માત્ર રિટાયરમેન્ટ હોમ્સ તરીકે એનઆરઆઈને સગવડતા મળે એવું કરેલું છે, કારણ કે કરોડપતિ લોકો હોય છે પણ આ સગવડતા નથી હોતી, એના માટેના આ ઘર છે. દસ્તાવેજથી કરી શકે એવા પોતાના ઘરના મકાન છે, ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, વેચી બી શકે. આ કોઈ દસ્તાવેજ ન થાય અને ભાડે પટ્ટે અથવા તો કોઈ લીઝ ઉપર કે વૃદ્ધાશ્રમ નથી.
શું કહેશો કે કેટલી એમ્યુનિટીઝ મૂકવામાં આવી છે, કેટલા અને કેવી રીતે લોકો તમને એપ્રોચ કરી શકશે?
અમને અપ્રોચ કરવા માટે અમારી વેબસાઇટ રેફરન્સ. આજે આટલા બધા એસોસિએશન્સના લોકો આવ્યા છે તો આમાંથી ઘણા લોકો ખુશ છે, જેને લેવું નથી પણ એ લોકો ગામમાં બીજા લોકોને વાત કરી શકશે, તો એના હિસાબે અમારો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. અમારા વેબસાઇટ, અમારા બધા પેજીસ ઉપર લોકો આવીને ઇન્ક્વાયરી કરતા હોય છે. અમારા ઘણા બધા સહયોગી મારી જોડે અત્યારે મારા મિત્ર પિયુદાન ગઢવી ઊભા છે, હમણાં ખજૂરભાઈ બી જોઈને ગયા, એ બી બહુ ખુશ થઈ ગયા. તો આવા ઘણા બધા પ્રોત્સાહિત લોકો અમારું પ્રચાર પ્રસાર કરતા હોય છે અને જરૂરિયાતવાળા લોકો અહીંયા આવતા હોય છે અને ઘર લેતા હોય છે. ચોવીસ કલાક એમની કેર થઈ શકે, જે દીકરાથી વિશેષ સાચવી શકે એ ટાઈપના ઘર એટલે આપણું એવરેસ્ટ ડીગ્નિટી. કારણ કે ઘણા બંગલોઝમાં એકલા અંકલ કે આંટી રહેતા હોય, સેફ્ટી સિક્યોરિટીઝની તકલીફ હોય, એ બધી વસ્તુ અહીંયા ચોવીસ કલાક એમના ખડે પગે મળી રહે છે. તો આ ટાઈપની સગવડતા બીજે ક્યાંય ના હોય, એ ટાઈપનું આપણું એવરેસ્ટ ડીગ્નિટી છે.
ક્યાંથી આવો વિચાર આવ્યો હતો એ
અરુણાબેન લાખાણી કરીને જે મારા મેન્ટર કહેવાય, એમના દીકરા દીકરીઓ બહાર હતા અને એમને આ વસ્તુની જરૂરિયાત પડી અને એમને આપણને એવું કીધું કે તમે આવું બનાવો, અને અમે પહેલું એક બે હજાર પંદરમાં એવરેસ્ટ ડીગ્નિટી બનાવ્યું અને ખૂબ લોકો વૃદ્ધો ખુશ થયા અને એમની બહુ મોટી ડિમાન્ડ ઊભી થઈ એનઆરઆઈ લોકોમાં. તો અમે આજે બીજો પ્રોગ્રામ ચાલુ કર્યો, જેનું અમે હમણાં બે હજાર ત્રેવીસમાં લોકાર્પણ કર્યું. હવે આજે ડિગ્નિટી થ્રીનું લોન્ચિંગ થયું છે, જેને ત્રણ વર્ષ પછી અમે ફરીથી પેલું લોકાર્પણ કરશું, પઝેશન આપશું.
આગળનો હોરાઇઝન શું રહેશે?
હજુ બી આવા જ પ્રોગ્રામ અમે પ્રોજેક્ટ્સ જે કહેવાય વડીલો માટેના કરમસદમાં ચાલુ કરી રહ્યા છીએ. ભવિષ્યમાં આગળ બીજા સિટીમાં બી એનઆરઆઈને જ્યાં વૃદ્ધો હશે એના માટે અમે ચાલુ કરશું. જ્યાં જ્યાં જરૂરિયાત પડશે, અમારાથી જ્યાં જ્યાં આગળ પહોંચાતું હશે એ અમે આયોજન કરતા રહેશું.